માસ્તર સાહેબ, ગુજરાતી થાળીની ઝપટ બોલાવવાની છે, કેમ થશે?
ઝપટ ઝપટ બોલાવો ભાઈ.
સ્ટેપ બાય સ્ટેપ આવશે હો બધું, ધીમે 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 ધીમે. ચટણી ગ્રીન, મજા આવશે.
હા હા.
ગ્રીન ચટણી. ઈદડા, ઈદડા ભાવે ને માસ્તર? હજી આવે શું ફરસાણ. કેમ છે દાલ બાટીનો ટેસ્ટ કેવો લાગે સાહેબ? સારો છે. મસાલો લો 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 માસ્તર, થોડુંક લ્યો, થોડુંક લ્યો, આપો આપો આપો. તો ગુજરાતી ખાવાની ઈચ્છા થઈ ગઈ, હું ને માસ્તર બંને પહોંચી ગયા અડાજણ વિસ્તારમાં. અમારી ડીશ છે દોસ્તો, જમવાનું ચાલુ છે. સાહેબ કેમ થાય છે, મજા આવે છે? ધીમે ધીમે આકે રાખો તમે તારે, બરાબર ને?
મજા આવે.
ઘરની જેમ જ ગરમા ગરમ રોટલી આવશે હો. પૂરી પૂરી બધું તમને ગરમ જ મળશે.
ગરમા ગરમ આમે
જામે છે ને? આપણે શું વાર છે, અનલિમિટેડ છે, ધબધબાટી બોલાવો ને.
ઝપટ બોલાવી.
વાહ. એ ભાઈ નહીં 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 ચાહીએ.
अरे सर लीजिए लीजिए, घर पे तो बहुत बढ़िया खाते हैं, यहाँ भी खाइए ना सर।
અરે વાહ, આ વીડિયો દેખતો હતો
हाँ जी, रोज देखते हैं आपका वीडियो।
માસ્તર, ફ્રેન્ડ ફોલોવર મળી ગયા.
हमारा खाना।
Thank you. એ માસ્તર લ્યો રસ, લ્યો રસ લ્યો. આ દિલથી પીવડાવે હો ભાઈ, રસ તો ખવડાવે. નહીં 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 નહીં, હે
સાહેબ ને બીજી કટોરી ભરી દીધી.
નહીં નહીં, આ તો કૂટવા દ્યો. તો ઘર કરતા સારી રોટી હો, સ્વામિનારાયણ રોટી. હા હા હા, મસ્ત છે ને?
સ્વામિનારાયણ રોટલી છે.
ખૂબ સરસ. ચાલુ રાખો, ચાલુ રાખો ભાઈ. નહીં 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 નહીં, અરે નહીં, ગરમા ગરમા ઘીથી પલાળી દીધી છે, ગરમા ગરમ. અરે નહીં ભાઈ, નહીં નહીં નહીં, અલા હા, વેવાય વેલા હોય એમ તાણ કરે છે હે માસ્તર. હા, આપણે ગુજરાતી છે ને દાળ ભાત નો ખાઈએ ને દોસ્તો, જો થાળી ભરી છે ત્યાં સુધી આમ પેટ ન ભરાય. આપણે કાઠિયાવાડીના દાળ ભાત તો જોઈએ પેલા. માસ્તર ડીશ ખાલી કરી છે, હવે છેલ્લી આમરસની વાટકી છે, આપણે પી જવાની છે. ઘટઘટાઈ રહેવી પડશે, બગાડ નહીં કરવાનો.
હજી એક વાટકી સડી છે યાર, હજી એક વાટકી છે.
હવે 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 હા હા હા, રિટર્ન આપવાની ભાઈ. લાવો પી નાખી.
અને આમ રસ છે, આમ
હાલો હાલો પી નાખી.
ભૂદેવ નો આમ રસ,
અમૃતસર.
આમ રસ.
બસ બસ બસ, હવે ભાઈ, નહીં, નહીં, નહીં. માસ્તરે પણ આમ ડીશ ખાલી કરી હો ભાઈ. ભાઈ, ના, આ વાટકી કેટલી ભેગી કરી જો તો, આ ત્રણ ત્રણ વાટકી રસની લીધી. એટલે ભાઈ, હું બાકી રહી ગયું છે હવે?
ये सर के के थाली की स्पेशल पूरनपूरी है।
સ્પેશિયલ પૂરનપુરી?
हाँ जी।
એ માસ્તર, ટેસ્ટ કરો. હાલો, અત્યારે જમવાનું તો હવે પતી ગયું છે પણ.
પૂરણપુરી ખાવા માટે લોકો નવસારી, ભરૂચ, વડોદરા, રાજકોટથી અને મુંબઈથી સ્પેશિયલ આવે છે.
એવી બનાવો છો?
સ્પેશિયલ આઈટમ છે, તમે એકવાર ખાલી ટેસ્ટ કરો.
વાહ. માસ્તર, ટેસ્ટ કરો, ટેસ્ટ કરો, ટેસ્ટ કરો, ટેસ્ટ કરો.
અમારી કેકે થાળીની શાન છે સર.
ફૂલ જમાઈ ગયું છે પણ પૂરનપુરી ટેસ્ટ કરો સાહેબ, ટેસ્ટ કરો. કેવો છે ટેસ્ટ?
આવો જોવો એનો.
ગરમ છે, ગરમ. હે?
મસ્ત છે.
ઓકે. એ સાહેબજી, સાહેબજી.
બોલો બોલો સાહેબ.
મારા કોઈ ભાઈબંધ મિત્રને અહીંયા મોકલવા હોય તમારા રેસ્ટોરન્ટની અંદર તો એડ્રેસ આપજો સાહેબ.
આપણું રેસ્ટોરન્ટ આવ્યું છે અડાજણ વિસ્તારમાં, પાલ ગામ ગૌરવપથ ઉપર, શોપ નંબર 145, મધુરમ ડેરીની બાજુમાં અને એપેક્સ હોસ્પિટલની એક્ઝેક્ટ સામે આવેલું છે, પેલા માળે, કેકે થાળી રેસ્ટોરન્ટ એન્ડ બેન્કવેટ.
ઓકે, તમારો ટેસ્ટ સારો છે, અમારા ભાઈબંધ મિત્ર આવશે. Thank you. દોસ્તો, અડાજણ વિસ્તારની અંદર કે કે થાળી ગુજરાતી, પંજાબી અને રાજસ્થાની ટેસ્ટ તમને મળી જશે. હું આજે આવ્યો, ફૂલ પેટ જમ્યો, મજા આવી ગઈ દોસ્તો. અવારનવાર કોઈ ભાઈબંધ મિત્રોને અડાજણ વિસ્તારમાં આવો અથવા વરાછામાંથી આવવાનું થાય તો કે કે થાળીની એકવાર ચોક્કસ મુલાકાત લેજો. Thank you.